તો આજે ફાગણી પૂનમનો પાવન પર્વ, ઠાકોરના ઠાકોર સાથે અનેક કૃષ્ણ મંદિરમાં ભક્તો બન્યા છે કૃષ્ણમય. ઇસ્કોન કૃષ્ણ મંદિરમાં હોળીની ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ ભક્તોની મંદિરમાં ભીડ જોવા મળી રહી છે. તો આવતીકાલે મંદિરમાં ફૂલોથી ભગવાન સાથે રમાશે ધૂળેટી. ભક્તો ભગવાન સાથે ધૂળેટી રમીને કરશે ઉજવણી. તો એક દિવસ પહેલાથી જ ભક્તોની કાળિયા ઠાકોરને મળવા મંદિરમાં ભીડ ઉમટી પડી છે. ભક્તો લડ્ડુ ગોપાલ સાથે પહોંચ્યા છે ઇસ્કોન મંદિર. તો આજે ફાગણી પૂનમના પાવન પર્વ પર મંદિરોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. આવતીકાલે ભક્તો ભગવાન સાથે ધૂળેટી રમશે, ફૂલોથી ભગવાનને રંગશે. તો આ સાથે જ ભક્તોની એક દિવસ પહેલા જ ભીડ જોવા મળી રહી છે. અમદાવાદના ઇસ્કોન મંદિર હોય કે પછી ડાકોર કે દ્વારકા, તમામ મંદિરોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે.
ડાકોરના ઠાકોરને મળવા પગપાળા લોકો જતા હોય છે અને દરેક કૃષ્ણ મંદિરમાં હોળી અને ધૂળેટીના પર્વની ઉજવણી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે અમદાવાદના ઇસ્કોન મંદિરમાં પણ હોળી અને ધૂળેટીના પર્વની ઉજવણી ભક્તો દ્વારા કરવામાં આવતી હોય છે. તો કેટલાક લોકો ભક્તો માટે ભગવાન માટે અર્પણ ફૂલ પણ કરતા હોય છે, તો ક્યાંક લડ્ડુ ગોપાલની જે સેવા કરતા હોય છે તે લડ્ડુ ગોપાલને લોકો લઈને પણ અહીંયા આવતા હોય છે. જે સીધા જ આ મંદિરમાં દ્રશ્ય છે તે જોવા મળે છે કે દર્શનાર્થીઓ છે તે પોતાના લડ્ડુ ગોપાલને, બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલને લઈને મંદિરમાં દર્શન કરવા પણ આવતા હોય છે અને ધૂળેટીના પર્વની ઉજવણી પણ કરતા હોય છે.
અમને બહુ જ ખુશી થાય છે, દર્શન કર્યા છે. અમુક લોકો ડાકોર જતા હોય છે, દ્વારકા જતા હોય, પણ અમે અહીંયા ઇસ્કોન મંદિરમાં એમને લઈને આવ્યા છીએ અને અમે ઘરે પણ એમના સાથે હોળી સેલિબ્રેટ કરવાના છીએ.
હા, બહુ જ બધી ખુશી થાય છે અમને. જય રણછોડ, માખણ ચોર.
જય રણછોડ માખણચોરના નાદ સાથે અમદાવાદના દરેક ડાકોર જતા તમામ જે રૂટ છે તે ગુંજતા હોય છે. જ્યારે ઇસ્કોન મંદિરમાં પણ ધૂળેટીના પર્વ અને હોળીના પર્વની ઉજવણી છે તે કરવામાં આવી છે અને વહેલી સવારથી જ ભક્તોનો ધસારો મંદિરમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.